એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂ નિષેધ છે, તો બીજી તરફ એ જ ગાંધીના ગુજરાતમાં કોઈના પણ ડર વિના ખુલ્લેઆમ દેશી દારૂની પોટલીઓનું વેચાણ થઈ રહ્યું છે. પરંતુ અહીં શરમજનક બાબત તો એ છે કે રાજકોટના આજીડેમ વિસ્તારમાં પોલીસ સ્ટેશન નજીક જ આ દેશી દારૂના હાટડાઓ ધમધમી રહ્યા છે, જેના દ્રશ્યો આપ અસ્મિતા ભારતની સ્ક્રીન પર જોઈ શકો છો. એટલે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે હવે બુટલેગરોને ખાખીનો ડર જ રહ્યો નથી. ત્યારે અહીં સૌથી મોટો સવાલ તો એ થઈ રહ્યો છે કે આ દેશી દારૂનું વેચાણ પોલીસ સ્ટેશનની નજીક અને ખુલ્લેઆમ થઈ રહ્યું છે, તો પણ આજ સુધી પોલીસની નજરમાં કેમ ના આવ્યું? કે પછી કદાચ આ દેશી દારૂના હાટડાઓ પોલીસની રહેમ નજર નીચે જ ચાલી રહ્યા છે? આ બાબતે દારૂ વેચતી મહિલાને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે મહિલા પણ પોલીસનું નામ લઈ રહી છે. તો ચાલો સાંભળીએ કે મહિલા છે તે શું કહી રહી છે.
તમે કોને આપો?
એ નથી ખબર ભાઈ.
સાહેબનું નામ કઈ?
એટલે સાહેબનું નામ નહીં નથી ખબર મને.
એટલે કયા વિસ્તારની પોલીસ સ્ટેશનને આપો?
અહીંયા રણુજા પોલીસ ચોકીની જ્યાં દેશની ખબર છે.
હા, એટલે એ કઈ પોલીસ સ્ટેશન એ તમને ખબર?
નહીં.
ત્યારે હવે જોવાનું એ રહ્યું કે શું આજીડેમ પોલીસ આ દેશી દારૂના વેચાણને બંધ કરાવે છે કે કેમ?